ઓડિશાથી કન્ટેનર મંગાવતા ગાંજાના જથ્થાના નેટવર્કનો પર્દાફાશ, ઓલપાડથી સાતસો ચાળીસ કિલો નશાનો સામાન કરાયો કબજે.
જિલ્લામાં નશાના સોદાગરો બેફામ બન્યા છે. અવારનવાર સુરત શહેર અને જિલ્લામાં ડ્રગ્સ, ગાંજા જેવા નશીલા પદાર્થો ઝડપાતા રહે છે, ત્યારે આવા જ વધુ એક નશાના કારોબારનો સુરત- સુરતની ઓલપાડ પોલીસે પર્દાફાશ કર્યા છે. સુરત જિલ્લામાં ઓલપાડ પોલીસે અટોદરા ગામેથી તથા માંગરોળ તાલુકાની નાની નરોલી ગામેથી સાતસો ચાલીસ પોઈન્ટ ત્રણસો ત્રીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે મહિલા સહિત કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને કુલ ચુમ્મોતેર પોઈન્ટ આઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આખી ઘટના પર નજર કરીએ તો ઓલપાડ તાલુકાના અટોદરા ગામની સીમમાં આવેલા વાઇબ્રન્ટ ઇકો પાર્ક સોસાયટીના મકાનમાં ભાડે રહેતો સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડે તેના મકાનમાં ગાંજાનો જથ્થો સંગ્રહ કરી તેનું છૂટક વેચાણ પોતે તથા માણસો મારફતે કરાવતો હોવાની બાતમી ઓલપાડ પોલીસને મળી હતી. ત્યારે બાતમીના આધારે ઓલપાડ પોલીસે ત્યાં દરોડા પાડ્યા હતા.